માણસ ભલે સરહદો વચ્ચે વહેંચાઈ ગયો હોય, પણ સ્નેહના સંબંધોને કોઈ સરહદ રોકી શકતી નથી. ભાઈ બહેનના અતૂટ બંધનના પવિત્ર પર્વ રક્ષાબંધન પર આવો જ એક હૃદયસ્પર્શી સંબંધ આજે પણ અકબંધ છે. બનાસકાંઠાના થરાદમાં રહેતી બહેનો અને પાકિસ્તાનમાં વસવાટ કરતા તેમના ભાઈઓ વચ્ચે આજે પણ સ્નેહનું બંધન મજબૂત છે. જોકે આ ભાઈ બહેનો વર્ષોથી મળી શકતા નથી, ત્યારે ટેકનોલોજીનો ઉપયોગ કરીને તેઓ કેવી રીતે આ પર્વની ઉજવણી કરે છે તે જોઈએ આ વિશેષ અહેવાલમાં. પંછી નદિયા પવન કે જોકે કોઈ સરહદ ના ઇન્હેં રોકે, આ ગીતની જેમ પક્ષીઓ અને પવનની જેમ સરહદોને ઓળંગી શકાતી નથી, પરંતુ માનવી માટે તો હજારો કિલોમીટરની સરહદો ખેંચાય છે. આ સરહદોને કારણે જ થરાદમાં વસતી હજારો બહેનો તેમના પાકિસ્તાનમાં રહેતા ભાઈઓને રાખડી બાંધી શકતી નથી. વર્ષ ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધ બાદ પાકિસ્તાનથી ઘણા હિન્દુ પરિવારો ભારત આવીને વસ્યા હતા. તેમાંથી કેટલાક પરિવારો છેલ્લા પચાસ વર્ષથી વધુ સમયથી થરાદમાં વસવાટ કરી રહ્યા છે. આ પરિવારો માટે રક્ષાબંધનનો દિવસ ખૂબ જ ભાવુક હોય છે, કારણ કે તેઓ તેમના ભાઈ બહેનોને મળી શકતા નથી. આ દુઃખ દૂર કરવા માટે હવે ટેકનોલોજીનો સહારો લેવામાં આવે છે. મોબાઈલ પર વિડીયો કોલ કરીને ભાઈ બહેનો એકબીજાનો ચહેરો જુએ છે અને રક્ષાબંધનની ઉજવણી કરે છે. વિડીયો કોલ પર જ આશીર્વાદ અને શુભેચ્છાઓથી આપલે થાય છે અને આ દરમિયાન બહેનોની આંખોમાં આંસુ આવી જાય છે, તો બીજી તરફ ભાઈઓ પણ ભાવુક બની જાય છે. થરાદના શિવનગરમાં વસવાટ કરતા ગોવિંદભાઈએ જણાવ્યું કે ઓગણીસો એકોતેર અને ઓગણીસો બ્યાસીના યુદ્ધ બાદ ઘણા હિન્દુ પરિવારો પાકિસ્તાન છોડીને ભારત આવ્યા હતા, જેમાં બ્રાહ્મણ, વજીર, દલિત, પંડ્યા, લુહાર સહિતના પરિવારોનો સમાવેશ થાય છે. આ પરિવારો આજે પણ તેમના ભાઈ બહેનોને મળી શકતા નથી, જેના કારણે રક્ષાબંધન જેવા પર્વ પર તેમની આંખો ભીની થઈ જાય છે.
મારે શું નામ છે તમારું?
મારું નામ રતન.
તમારા ભાઈ ક્યાં રહે?
મારા ભાઈ રે પાકિસ્તાન.
મન થાય ખરું ભાઈને ત્યાં જવાનું?
ઠીક એમાં
મન છે કે પાકિસ્તાન જવાનું આમ?
ઘણું તે પણ ખાટલે પડે કી જાઉં ભાઈ હતા જોઈએ. ઘણું છે સપના લ્યો ભાઈઓ રા જન્મ ભૂમ કરા સપના.
તો તમે રક્ષાબંધનની ઉજવણી કઈ રીતે કરો?
ઘણું મારા કુટુંબ છે ઘાટો.
રક્ષાબંધનની ઉજવણી કઈ રીતે કરો છો તમે?
આજે રક્ષાબંધન છે એ યાદ આવે ભાઈ?
હા, ઘણા આવે, બધે આવે જાય, હું અમે જાઉં ને.
આ જે વખતે પાકિસ્તાન છે ઓગણીસો એકોતેર યુદ્ધમાં જે લડાઈ થઈ હતી, અમારો પૂરો શિવનગર અહીંયા આવેલો છે અને જે પાકિસ્તાનમાં ભાઈ અહીંયા રહી ગયા છે, કોઈની પાકિસ્તાનમાં બેન રહી ગઈ છે તો કોઈને ભાઈ બેન અહીંયા રહી ગઈ છે તો ભાઈ પાકિસ્તાનમાં છે, એવી પરિસ્થિતિ છે. અને રક્ષાબંધનનો તહેવાર એવો મોટો આવે છે ત્યારે ભાઈને પણ દુઃખ થાય છે જ્યારે ત્યારે મારા બાપા અહીંયા પાકિસ્તાનથી ઓગણીસો એકોતેરમાં આવ્યા, તેમની બહેનો પાંચેય પાકિસ્તાનમાં રહી ગઈ છે. એમને હવે રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવી તો ખૂબ તકલીફ અને રડે છે. તો અમારે હવે કઈ રીતે શું કરવું અને શું ના કરવું, અહીંયા કોઈ આવવા જવાનો કોઈ રસ્તો નથી. પણ હવે અમારે જે વખતે પાકિસ્તાનથી હવે જે લોકો બુઢિયા હવે ઘેટા પણ લગભગ સિત્તેર આસપાસ પહોંચી ગયા છે. હવે અમારે પણ જવું હોય તો અમને કોઈ વિઝા બીજા મળતી નથી. અમારે ફઈઓ પાંચે ત્યાં રહે છે, અમારા પપ્પાની બહેનો છે ત્યાં, અને એમણે રાખડી પૂનમનો ઉજવો છે કાલે, તો એમનો કોઈ ધ્યેય મળતો નથી.
કઈ રીતે ઉજવણી કરો રક્ષાબંધન?
આ રક્ષાબંધનની ઉજવણી એવું કે રક્ષાબંધનના મોબાઈલ ઉપર રાખડી મૂકી અને ભાઈને મોબાઈલ દ્વારા વીડિયો કોલ કરી અને પપ્પાને હું બતાવું કે પપ્પા આ રાખડી બાંધે છે એવું, ને પપ્પા રડે છે, બેન રાખડી બાંધે ત્યારે મોબાઈલ દ્વારા વીડિયો બનાવો છો અમે, અને મોબાઈલ દ્વારા અમારે વાતચીત થાય છે, બીજી કોઈ અમારે અવર જવર થતી નથી.
આ ભાઈ બહેનો ભલે સરહદોને કારણે શારીરિક રીતે દૂર હોય, પરંતુ ટેકનોલોજીના સહારે તેમના હૃદયના સંબંધો આજે પણ મજબૂત છે. વિડીયો કોલ પર થતી વાતચીત અને ભીની આંખો એ સાબિતી આપે છે કે પ્રેમ અને સ્નેહના બંધનને કોઈ સરહદો રોકી શકતી નથી.